બારડોલીમાં સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવતા ગત સાંજે હડતાલની જાહેરાત કરવામાં આવી હતી. આ દરમિયાન શનિવારના રોજ તમામ સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો તેમની કામગીરીથી અળગા રહીને બારડોલી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને આરટીઓ અધિકારીને નિયમોમાં થોડી છૂટછાટ આપવા માટે રજૂઆત કરી હતી. રાજકોટના ટીઆરપી અગ્નિકાંડમાં 28 નિર્દોષના મોત બાદ વહીવટી તંત્ર સફાળું જાગ્યું છે, ત્યારે શાળાઓ શરૂ થતાં જ હવે શાળા ટ્રાન્સપોર્ટેશનના વાહનો સામે પણ આરટીઓ દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે. ગતરોજ આરટીઓ દ્વારા 5 વાહનોને 45,000નો દંડ કરવામાં આવતા સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો અચાનક હડતાલ કરવાનું નક્કી કર્યું હતું. શનિવારના રોજ હડતાલના પ્રથમ દિવસે વાલીઓ અને વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. શાળાએ મૂકવાને લેવા માટે વાલીઓએ જવું પડ્યું. ખાસ કરીને નોકરિયાત વર્ગને ભારે અટવાવું પડ્યું હતું. ત્યારે બીજી તરફ આ મામલે સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો એકત્રિત થઈને શનિવારે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની ઓફિસે પહોંચ્યા. ત્યાં તેમણે રજૂઆત કરી થોડા નિયમો હળવા કરવા માટેની માંગ કરી છે. ત્યારબાદ તમામ આરટીઓ કચેરી ખાતે આરટીઓ અધિકારીઓ સાથે મુલાકાત કરી. આરટીઓ અધિકારીએ નિયમ અનુસાર જ વાહનો ચલાવવાની મંજૂરી આપવા માટે જણાવ્યું. તેમણે તમામ વાહન ચાલકોને જરૂરી તમામ મંજૂરી અને ટેક્સી પાર્સિંગ માટે કચેરીમાં અલગથી એક ડેસ્ક ઊભું કરી કામગીરી સરળ કરી આપવાની ખાતરી આપી હતી. જો કે વાહન ચાલકોનું કહેવું છે કે નિયમોનું પાલન કરવામાં ખર્ચ વધી જાય છે અને જો આવું રહે તો ઘર ચલાવવું પણ મુશ્કેલ બની જાય તેમ છે. આથી નિયમો હળવા કરવામાં આવે તેવી માંગ કરી હતી, પરંતુ આ મામલે ઉપરથી આદેશ હોય અધિકારીએ નિયમોનું પાલન કરવા માટે સ્પષ્ટ સૂચના આપી હતી.
આજ રોજ સ્કૂલ વાન એસોસિએશન તરફથી ચેકિંગ બાબતે રજૂઆત કરવામાં આવેલી હતી. હવે હાલમાં નવું શાળાનું સત્ર સ્ટાર્ટ થઈ રહ્યું છે, તો વાહન વ્યવહાર કમિશનરશ્રીની કચેરીની સૂચના મુજબ અને જે મોટર વ્હીકલ અધિનિયમ અને જે અન્ય કાયદા છે તે મુજબ કોઈ પણ શાળાના વાહન અથવા રિક્ષા જે છે શાળાનું બાળકોનું પરિવહન કરતા હોય તો તેમના માટે જે જેમના ઇન્સ્યોરન્સ છે, પીયુસી છે, પરમિટ છે, ફિટનેસ છે, આ બધી વસ્તુ આવશ્યક છે. વધુમાં આના સિવાયની પણ જે સ્પીડ લિમિટ છે, બસ જો સ્કૂલ બસની વાત કરીએ તો એમાં જીપીએસ કેમેરા જેવી બાબતોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે. તો તમામ શાળાના સંચાલકોને આપના માધ્યમથી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે જે આરટીઓના તમામ નિયમોનું પાલન થાય. વધુમાં વાત કરીએ સ્કૂલ વાનની, તો સ્કૂલ વાનમાં પણ ટેક્સી પાર્સિંગ બાળકોને પરિવહન કરવા માટે ફરજિયાત છે. એના માટે પણ જે ફિટનેસ છે, પરમિટ છે, એનો ઇન્સ્યોરન્સ છે, એના માટે જે સત્વરે જો કોઈને બાકી હોય તો સત્વરે એની કામગીરી પૂર્ણ કરે. આરટીઓમાં અમે એના માટે અલગથી એક હેલ્પ ડેસ્ક પણ ઊભું કરવાના છીએ કે જેથી એ લોકોને કોઈ અગવડ ના પડે. જરૂર જણાય તો ઓફિસ ટાઈમ સિવાય પણ એ લોકોનું કામ સત્વરે પૂર્ણ થઈ જાય એવા સંપૂર્ણ પ્રક્રિયા છે એ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે.
કેટલાક ચાલકોનો એવો આરોપ છે કે એ લોકો બધા કાગળિયા હોવા છતાં બી દંડ કરવામાં આવ્યો છે.
ના, જે એ વાત કરીએ આપણે એમના, તો જેમ વાત કરી કે જે ચેકિંગ થયું છે એ બાળકો છે એ પ્રાઇવેટ વાહનમાં પરિવહન કરતા હતા, એટલે નિયમ અનુસાર જે પરમિટ ભંગનો દંડ છે એ જ આપવામાં આવ્યો છે. એને સિવાય કોઈ અલગથી દંડ આપવામાં આવ્યો નથી. એ લોકો પાસે ટેક્સી પાર્સિંગ અથવા જે જરૂરી નિયમો છે એ મુજબના પેપર નહોતા, એટલા માટે એમને દંડ આપવામાં આવ્યો છે. અને જ્યારે પણ આ પ્રકારનો કેસીસ રોડ ઉપર કે પ્લેસીસ ઉપર કરવામાં આવતો હોય છે, એના 7 દિવસની અંદર આરટીઓ ખાતે એમને સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે એ રજૂ કરવાના હોય છે. જો નિયમ મુજબના ડોક્યુમેન્ટ રજૂ કરશે તો એનો જે દંડ લેવામાં આવશે એ જ લેવામાં આવશે, એનાથી વધારે કોઈ દંડ લેવામાં આવશે નહીં.
સ્પીડ લિમિટ કેટલી હોય છે અને એનું સર્ટિફિકેટ ક્યાંથી મળે છે?
જો આપણે સ્પીડ લિમિટની વાત કરીએ તો સ્પીડ લિમિટમાં બસની માટે 40 જેવી સ્પીડ છે અને આપણે જો વાનની વાત કરીએ, વાન અને રિક્ષા માટે તો 20 જેટલી છે. તો એનો એક ડિવાઇસ આવે છે, સ્પીડ ગવર્નર કહેવાય એને. સર્ટિફિકેટ તો અલગ વસ્તુ છે, પણ એક મિકેનિકલ ડિવાઇસ અથવા ઇલેક્ટ્રોનિક, હાલના સમયમાં ઇલેક્ટ્રોનિક ડિવાઇસ પણ આવે છે. તો જે કંપની હોય ત્યાં જઈએ તો એ લોકો એમની જે સોફ્ટવેરમાં કે એનો જે ચિપ્સ હોય એમાં ચેન્જ કરીને એનું સર્ટિફિકેટ આપતા હોય છે.
Suresh Rathod, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.